देख रहे हैं, ऐसे नहीं, सिर्फ ऐसे रखिए ना, जैसे कोई देख नहीं रहा है, ऐसे ऐसे खड़े।
અમુક વર્ષો પહેલાં પપેટનું ખૂબ મહત્ત્વ હતું કે જે સમયે ડિજિટલ યુગ નહોતો, કેમ કે ગામડાઓમાં કોઈ એન્ટરટેનમેન્ટના કોઈ માધ્યમ ન હતા, તો એ સમયે ભવાઈને અમુક એવા નાટ્યો થતા, આ રીતની કળાઓ જે છે કે કઠપુતળી જેને પપેટ કહેવાય, તો એ રીતની કળાઓ એ સમયે થતી, ગામના ચોરા ઉપર થતી, એટલે લોકો અને બાળકો ખૂબ આનંદ થતા ગામડાઓમાં ખાસ કરીને. પરંતુ આજના સમયે ડિજિટલ યુગ છે, એટલે હવે આ બધી જ કળાઓ દિવસે ને દિવસે લુપ્ત થઈ રહી છે. અને એક કહેવાય ને કે અહોભાગ્ય કહેવાય કે આજના સમયે આમાં હવે કંઈ લોકોનું કરિયર પણ નથી, કોઈ સ્ટેબલ કરિયર નથી. એ સૌથી મોટું કારણ છે કે આ બધી જે કળાઓ છે એ ખરેખર લુપ્ત થઈ રહી છે. આ છે રમેશભાઈ રાવળ, જે અમદાવાદમાં રહીને વર્ષોથી પપેટની કળાને આજે પણ સાચવી રહ્યા છે. પોતાની આ કળામાં એટલા બધા વ્યસ્ત રહે છે કે લગ્ન પણ આ પપેટ સાથે જ તેમને કર્યા છે. એક વાત સાંભળવા મળેલી કે તમે લગ્ન પણ આની સાથે જ કર્યા છે.
હા, આ બહુ સારી વાત તમે પૂછી મને. મેં લગ્ન એટલા માટે નથી કર્યા કે મારા પિતા મને પરણવા માટે ખૂબ ઉત્સુક હતા, પણ મેં જ્યારે આ કલા જોઈ ત્યારે ચિત્રકામ તો હું જાણતો હતો, પણ ચિત્રકામ દાખલા તરીકે હાથી બનાવવાનો છે કે ઘોડો બનાવવાનો, તો ચિત્ર તો દોરી નાખ્યું, પણ ચિત્રને લાઈવ કે ઘોડો કેવી રીતે બોલે, ઘોડો કેવી રીતે ચાલે, એ બધી એક્ટિંગ મને આ પપેટ દ્વારા શીખવા મળી. એટલે મેં આ કલાની અંદર હું એટલો પાગલ થયો કે હવે મેં લગ્ન કરવાનું એ વખતના ટાઈમથી જ નક્કી કર્યું કે મારે લગ્ન નથી કરવા. એનું કારણ એક જ છે કે લગ્ન કરીએ એટલે લગ્ન જીવનની અંદર બંધાઈ જવાય છે, અને એ અડચણો નડવાને કારણે મેં આ લગ્ન નથી કર્યા. અને હું પપેટ સાથે લગ્ન એટલા માટે કર્યા કે મારે વર્લ્ડમાં ગમે ત્યાં ફરવું હોય, આ વિકાસ માટે જે નરેન્દ્ર મોદીજી વિકાસની વાત કરે છે, અમે વિકાસ માટે તડપી રહ્યા છે, વિકાસ માટે મરી રહ્યા છે, પણ કોઈ સરકાર સાંભળતી નથી. એટલે અમે લોકો જાત તોડીને આજે મારી ઉંમર 71 વર્ષની થઈ, 71, પણ લગભગ હું 20 વર્ષનું મારી સ્કૂલ છોડી ત્યારથી હું આ કલાની અંદર લાગેલો છું અને હજી પણ વિકાસ માટે હું સતત પ્રયત્ન કરી રહ્યો છું.
સર, તમે વિદેશમાં જ્યારે વિઝિટ કરવા જાઓ છો તો વિદેશમાં કઈ રીતનો રિસ્પોન્સ મળે છે તમને?
હા, હું જેમ તમે છો મારી પાસે, તમે બીજી ભાષા જાણો છો, પણ હું તમે ગુજરાતી ભાષામાં જે વાત કરું એ તમે મારી ભાષામાં સમજી શકો છો. પછી તમે તમારી ભાષામાં, ધારો કે ઈરાનમાં કે પર્શિયન ભાષા છે, તો એ પર્શિયન ભાષાની અંદર તમે જાણો પર્શિયન ભાષા, એટલે તમે એમને સમજાવી શકો. અચ્છા, એમાં એક વાત મને યાદ આવી. અમે લોકો ઈરાનની અંદર રામાયણનો પ્રોગ્રામ કરવા ગયા હતા. હવે ત્યાં આગળ અમે જે રામાયણ કરી એ શુદ્ધ ગુજરાતીમાં જ કરી હતી. એનું કારણ એ હતું કે અમે જે તરત જે રીતે બેઠાયેલી છે એ પ્રમાણે એ લોકોને ખ્યાલ ન આવે, પણ અમે અહીંથી એક લેટર લખી અને આખી વાર્તા એમની ભાષામાં, જે ભાષા જાણકાર હોય એને બોલાવી આ વાર્તા તૈયાર કરી અને એ લોકોની સાથે સમજાવી. પછી એ લોકોએ પોસ્ટર બનાવ્યા બહાર, જેમ કેલાલ જાદુગર આવે અને પોસ્ટર જોવે લોકો, એ પ્રમાણેના પોસ્ટર બનાવે, ત્યાં આગળ પરફોર્મન્સ કર્યું. એ લોકોને સમજણ પડી કે અમે લોકો જાતે મુસ્લિમ પ્રજા છે, પણ એ લોકોને રામાયણ શું છે ખબર નહોતી. અમે જ્યારે આ રામાયણ કરી ત્યારે એ લોકોને ખૂબ આનંદ થયો. ત્યાર
नहीं, चलो खिंचवा लेते हैं।
जी हाथ मत रखिए, सब देख रहे हैं। ऐसे नहीं, सिर्फ ऐसे रखिए ना, जैसे कोई देख नहीं रहा है, ऐसे ऐसे खड़े रहिए।
સર, હાલનો જે યુગ છે ખરેખર ડિજિટલ મીડિયા કહેવામાં આવે છે, એટલે હવે આ કળા લુપ્ત થતી જાય છે. તો તમને શું લાગે કે થોડા વર્ષો પછી હવે આ કળા રહેશે ખરી જીવંત?
હા, આ કલાના વિકાસ માટે અમે જે ઝઝૂમી રહ્યા છે અને જે કામ કરી રહ્યા છે એનું કારણ એક જ છે કે અમને બે પૈસા મળે એ તો એક જીવન જીવવાની વસ્તુ છે. પણ અમે આ કળાને ધારો કે 10 માણસો કે 20 માણસો કે 50 માણસો, હમણાં હું ભોપાલ ગયો, 100 માણસો વચ્ચે અમે બે જણા જ હતા. પછી અમે નક્કી કર્યું કે આ લોકોને હેન્ડલ નહીં થાય અને બૂમા બૂમ કરશે. વિદ્વાન લોકો હતા છતાં પણ અવાજ બહુ થતા. છેવટે એમના જે પ્રિન્સિપાલ હતા 5 જણાને મૂકી દે. મેં કે એક એક ગ્રુપ તમે સંભાળો, અમારા હાથમાં બધાની 100 જણાની સચવાય. એટલે 5 જણા આવ્યા અને એ લોકોએ આખું ગ્રુપ હેન્ડલ કરી લીધું અને આ 100 જણા વચ્ચે અમે 2 જણા થઈને આખું વર્કશોપ 3 દિવસમાં પૂરું કર્યું. અને હવે એ પાછળનું તમે જે મને પૂછ્યું એના સંદર્ભની એક વાત કરી દઉં કે અમે જે શીખવાડ્યું એ કાલના સંજોગમાં ભલે ડિજિટલ યુગ હોય પણ જે શીખેલું છે એ કોઈ ભૂલતું નથી. કામમાં આવે કે ના આવે, પણ જ્યારે એમ લોકોનો સમય બદલાશે, સમયમાં અનુકૂળ આવશે, ત્યારે એ લોકો જે જોયેલી જાણી હોય તો એમના બાળપણમાં કે મગજમાં ગમે ત્યારે આવેલી હોય તો એ લોકો ગમે ત્યારે એ નવું ઊભું કરી શકશે. એટલા માટે અમારો આ પ્રયત્ન છે કે ડિજિટલ યુગની અંદર પણ આ કળા જીવંત રહે એના માટે અમે સતત પ્રયત્ન કરીએ છીએ. એનું કારણ એક જ છે કે નવા યુગના આવનાર બાળકો હોય કે મોટેરા ગમે તે, એ લોકોએ શીખેલું હશે તો કાલે ફ્યુચરમાં કામ આવશે.